તો તમને આજે ખબર છે કે આજે 20/1/2026ના રોજ બીજ છે, એટલે 2026ની પહેલી બીજ. એટલે આપણા ગામમાં આજે બીજનો પ્રોગ્રામ રાખેલો છે. રામદેવપીરનું બહુ મોટું મંદિર છે, એટલે આજે એનો આખો બ્લોગ આવવાનો છે. એટલે ચેનલમાં આપણે શું કે ચેનલ સબસ્ક્રાઈબ ના કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું શું કહું? હા, તો બ્લોગમાં જોડાયેલા રહેજો, બરોબર? તો હવે જઈએ, હવે તૈયાર બૈયાર થઈને મંદિરે. તો મિત્રો, આપણે જો દુકાને તૈયાર બૈયાર થઈને થઈ જઈએ. વરઘોડો ચાલુ થઈ ગયો, અવાજ સંભળાતો હોય તમે તો અહીં આવશે તો તમને બતાવું છું. તો બ્લોગમાં જોડાઈ રહેજો. તબિયત બગડી જશે યાર, તો જોજો, હવે આવશે જ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? વોઇસ ઓવર કરી લેવાનું. મિત્રો, આપણે જો વરઘોડો નીકળી ગયો, જો તમે જોઈ રહ્યા હો રામાપીરનો બીજનો. તો બીજું તો શું કહું, આ નિશિતભાઈ અમારે આવી ગયા છે, જો તમે આવી રહ્યા. અમારે તો વિલભાઈ બી આવી રહ્યા ગાડી. તો હવે જવાનું મંદિર, એટલે મંદિરના દર્શન કરાવીએ. એટલે ફૂલ માહોલ ગરમ જ છે અત્યારે તો, એટલે રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, બરોબર? મિત્રો, આપણને જો ફેન મળી ગયા આપણા, બરોબર? કયા ગામના હતા? બાલાસિનોરના બધા. તો હવે લેડો હતા કમ્પ્લીટ વરઘોડામાં ફરો ને? હા, એમ ફરવાનું, ડાન્સ કરજો, હા, બરોબર? આ જો એ બરોબર હે, રમેને ચડ્યા તો બરોબર ગુલાલ બુલાલ વાળા કરી નાખ્યા. રાજુ કા આવો કે તું કઈ હતા? કાલુ ડોન, કાલુ ડોન ને ગુલાલ વાળો કર્યો ભાઈ ભાઈ આઈ ગાડી ગુલાલ બુલાલ મોટો થઈ ગયો કાલુ ની કાલુ.
મને ખબર નહીં,
કોણ વાત તેલું? કોણ વાત તેલું?
કઈ ના હતા યાર, બે જણા, મને ખબર નહીં યાર, બે જણા હતા મને કે.
કોણ વાત તેલું? એ તો જો આપણે મંદિરે આવી ગયા છે, હવે અંદરના દર્શન હવે કરવા જવાનું છે, બરોબર? રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જો વરઘોડો ચાલુ જ છે, જો પબ્લિક આવ્યું છે, જો બીજું વરઘોડા. તો મિત્રો, આ જો, ઓય તમે ખાઈને આયા પાય પાય પા ઓય, આ જો અમારા ગામના બધા
કેટલા દિવસ આજે દેખાય?
બહુ ટાઈમે દેખાય, અંડરગ્રાઉન્ડ થઈ ગયા. ઓય આઈપા જો ના, બોલ ના, ખાઈને આયા તમે? એકલા એકલા ખાયા હારા, અમન લઈ ગયા ના તમે. હે તો આવી ગયા, ખાઈ બાઈને આયા તમે? કેવું ખાવાનું કેવું હો? પણ બોલો તો ખરા, બોલ આમથી જોરથી બોલો, બોલો ને લે, બોલો, ફોટો નહીં પાડતો, બોલો.
અલે બોલતા નહીં યાર તમે તો. ખામ શું સારું લાગ્યું?
હે
ખામ સારું લાગ્યું? ખામ સારું
બધુંય બધુંય.
ખરાબ બીજો બનાવો છે.
બોલાવશે.
બધુંય તમારે તમે ફેન મળી જાય જો એ કે ફોટો પડાવો, ફોટો પડાવો, લેડો પાડ લે ફોટો હેડો. તો આ તો અમારા ગોમના જ છે બધા નંગ.
વીઆઈપી ના.
મનીષ ડોન અને તાર નામ શું લે? કિશન ડોન. અને આ તો બંકો જ લાગે જો, ખતરનાક બંકો.
તાર ફોટો પડાવો લે. એટલે બોટલ ના તો બોટલ જ એટલે. એટલે ચશ્મા તો હાલ પણ એના. ઓય, ચશ્મા તો હાલ એના. એ નહીં, પેલા કહું.
ભાઈ ગયા છે ગાડી જુઓ, બહુ દાડા પછી દર્શન આલ્યા છે. એક આ ભાઈ તો બહારના સપના રહેવા આયા છે, બરોબર.
ઉતરના દિવસ બોલતા નતા.
ઉતરાયણ દાડે બોલતો નતો. રાકા શું યાર, ફોટો નહીં પાડતો, ઓમ થઈને ઉભો રહ્યો, ફોટો નહીં પાડતો, વ્લોગ ઉતારો. તો હવે રાતે જ એકનો પ્રોગ્રામ રાખેલો એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર. તો મળીએ હવે ફરી દેગના પ્રોગ્રામમાં.
બીજી વખત પેસા નહીં કહી દો.
હું હા, આ જમવા બીજી વાર પહેતા નહીં, એક જ વાર પહે.
જમવા બીજી વખત પેસા નહીં.
મરી ગયો એટલે એના લીધે.
આજે ભક્તિનો એક મારો અખંડ ધણી નકળંગ નેજાધારી કહેવાય. આ મારા વાલા, આજ તો મારા વાલાના કોટડી ગામમાં ઉતારા છે.
એ મારા સદગુરુ બાર બીજના ધણી, એ ખાટુના ઉતારે આવજે વાલા. હાલ બાપા હાલ. બધા તાળી મારજો ભાઈ. અમારા સેવકો થોડા સાઈડ પર ખસી જજો બીજા. હાલ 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 બાપા, હિંદવા પીર, એ લીલા ઘોડાવાળા. હાલ બાપા હાલ. એ હા મારા વાલા, મારા વાલાને ફૂલને વધાવજો. લાલાભાઈ, એ ભાઈ, અહીંયા દર્શન નહીં થતા, સાઈડ પર બેસી જાઓ બીજા. એ આયો મારા બાર બીજનો ધણી. હાલ બાબા હાલ હાલ. એ બાબા હાલો હાલો. એ કુમકુમની પગલી પાડજે મારા બાર બીજના ધણી. તને જાજી ખમા મારા વાલા. બોલો રામ સો પીર કી જય. હા મારા વાલા. બોલો કોટડીના પીર, બોલો કોટડીના પીરની, બોલો બાર બીજના ધણીની. એ ઘણે ખમા મારા વાલા. આયો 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 મારા વાલો. એ મારા સગુણાના વીર ભાવથી રમશે મારા વાલા. બોલો બાર બીજના ધણીની, અરે ગુરુ પીરની જય, બોલો દિલના દાદની જય.
ઝુમકા રે કે.
હાલ બાપા હાલ. ખરો ખરો મારા વાલો. એ મારા લીલા પીર નેજા વાળા, તને જાજી ખમા મારા વાલા. હા મારા બાપ, મારા લીલા પીર નેજા વાળા ને હા મારા બાપ. બાપા હાલ.
મિત્રો, આજનો વ્લોગ પૂરો થાય છે આપણો એ ગાડી. તો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને કોમેન્ટમાં જય રામ આપી લખી દેજો બધા. આવજો તા.